નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. વાત કરીએ આપણે રાજકોટની, તો છવ્વીસ જુલાઈના રોજ અમદાવાદ એટીએસને બાતમી મળી હતી કે પશ્ચિમ બંગાળના વતનીઓ અમન સિરાજ મલિક, જેની ઉંમર વર્ષ લગભગ ત્રેવીસ છે, અબ્દુલ શકુર અલી શેખ અને સૈફ નવાજ અબુ શાહિદ નામના જે આ ત્રણ શખ્સો છે તે લોકો રાજકોટની સોની બજારમાં મજૂરી કામ કરી અને મસ્જિદમાંથી દેશ વિરોધી જેહાદી પ્રચાર કરે છે. આ કૃત્ય માટે વોટ્સએપના માધ્યમથી મુસ્લિમ સાહિત્યોનો ઉપયોગ કરે છે અને આ ચોક્કસ બાતમીના આધારે અમદાવાદ એટીએસના ડીએસપીને રાજકોટ ખાતે તપાસ કરવા મોકલતા એકત્રીસ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ ત્રણેય શખ્સની માહિતી મળી હતી અને જે મુજબ અબ્દુલ શકીર અલી શેખ અને અમન સિરાજ મલિકને બે પંચની હાજરીમાં Rajkot railway station parcel office પાસેથી પકડી પાડવામાં આવ્યા હતા. આ સમયે અબ્દુલ શકુર અલી શેખ પાસેથી મળેલી બેગમાં એક પિસ્તોલ અને કારતૂસ મળી હતી અને એ જ રીતે અમન સિરાજ મલિક પાસેથી મોબાઈલ ફોન તથા સિમ કાર્ડ મળ્યા હતા. આ મોબાઈલ ફોનમાં સરકાર વિરોધી પ્રચારના લખાણો અને રાહે એ હિદાયત નામના ગ્રુપની દેશ વિરોધી પ્રવૃત્તિઓની વિગતો મળી આવી હતી. આ પછી આ પ્રવૃત્તિમાં ત્રણ શખ્સ જોડાયેલા હોવાની ચોક્કસ બાતમી હોવાથી ત્રીજા શખ્સ વિશે પૂછપરછ કરતા આજે ત્રીજો શખ્સ શેફર સૈફ નવાજ અબુ શહીદ સોની બજારમાં કૃષ્ણકુંજ નામના બિલ્ડિંગમાં રહેતો હોવાનું જાણવા મળ્યું હતું અને જે બાદ એટીએસ દ્વારા સોની બજારમાં તપાસ કરી ત્રણેય આતંકી આતંકવાદીઓને પકડી પાડવામાં આવ્યા હતા અને જે હાલ નામદાર સેશન્સ કોર્ટમાં ચલાવવામાં આવ્યો હતો અને જેમાં નામદાર કોર્ટ દ્વારા ત્રણેય આરોપી જીવનના અંતિમ શ્વાસ સુધીની સજા સાથે રૂપિયા દસ હજારનો જુર્માનો ચૂકવવાનો પણ હુકમ કરવામાં આવ્યો છે. તો હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે મહેસાણાની, તો મહેસાણા